નમસ્કાર ખેડૂત મિત્રો, હું Dinesh Gediya Sigma Crop Science વતી ફરી સૌરાષ્ટ્રનું સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટની આજે મુલાકાતે છું. સુરેન્દ્રનગર એટલે આપણે કાંઈ એગ્રીકલ્ચર ખેતીવાડીમાં અ, જીરાનો ગઢ. રવિ સી આપણે અત્યારે શિયાળુ સિઝનમાં જે જીરું સુરેન્દ્રનગરમાં થાય એવું લગભગ બહુ ઓછા આપણા કોઈ પણ ડિસ્ટ્રિક્ટમાં થતું હોય છે. તો જીરાની અંદર મેજર પ્રશ્ન આવતા હોય છે ખેડૂતોને. બહુ ખરાબ અત્યારે પરિસ્થિતિ છે, કેમ કે પાણી ખરાબ થતા જાય છે, સાથે સાથે ખરાબ જમીન પણ થતી જાય છે. જીરાનું જર્મિનેશન ઓછું આવવું, સુકારા આવવા એ પ્રમાણ દર વર્ષે વધતું જાય છે. તો સિગ્મા ક્રોપ સાયન્સ વતી આજે આપણી સાથે અ, સુરેન્દ્રનગરના આપણે ડિસ્ટ્રિક્ટના એક ફાર્મર છે ને એની સાથે આપણે ચર્ચા કરશું કે સિગ્માનું સુપીક સોઇલ જે યુઝ કર્યું એના બેનિફિટ એને કઈ રીતે મળે છે અને કેટલું યુઝ કરે છે, એ ખરેખર ખેડૂત માટે કેટલો ફાયદાકારક છે. તો આપણે આજે આપણી પાસે અહીંના વેપારી પણ સાથે છે, આપણે બધા સાથે ચર્ચા કરશું. આપણે એના સ્ટાફ પણ છે. અ, પહેલા તો આપણે વડીલ તમારું નામ આપો મને, આપણે ખેડૂતમાં.
હવે સાહેબ, મારું નામ વિનોદભાઈ હરજીભાઈ મકવાણા, ગામ મારું વઢવાણ,
બરાબર, ગામ વઢવાણ ને સુરેન્દ્રનગર જિલ્લો.
સુરેન્દ્રનગર જિલ્લો.
બરોબર. સાહેબ, આ સુપીક સોઇલ પ્રોડક્ટ સિગ્માની અ, કેટલા ટાઈમથી તમે યુઝ કરો?
હમ.
ગયા વખતે શેમાં પહેલી વાર શેમાં વાપરી હતી?
હવે ગયા વખતે અમારે જયદીપભાઈ ચામુંડા એગ્રો છે અને વઢવાણ તળાવની પારે સામે એમનો એગ્રો આવ્યો છે.
હા હા, બરાબર.
અને હવે એ મેં મને ગઈ સા ગયા વખતે મને બકાલામાં એક એકરમાં મને આ પવરાવેલું.
કયું બકાલું હતું ત્યારે?
તે વખતે બધી મારી પાસે સોથી હાથ શાકભાજી હતી, રીંગણી હતી, ટમાટી હતી, મરચી હતી, કોબી હતી, ફુલાવર હતું, ગવાર હતો.
બરાબર બરાબર. હવે એમાં શું તમને આ યુઝ કર્યો એટલે ફાયદો થયો?
ઈ એ આ પાવાથી એકદમ લીલી હરિયાળી અને કોઈ પણ જાતની ફૂગ કે કોઈ જાતનું આમ ઓલું નહીં, બધું સુપરમાં સુપર બકાલું થયું મારે.
ઉત્પાદન સારું આવતું હતું.
બહુ ઉત્પાદન બહુ સારું આવ્યું મારે.
પછી આ આ વર્ષે તમે જીરાનું વાવેતર કુલ કેટલું કર્યું? કુલ
જીરાનું મેં કુલ વાવેતર વીસ એકરનું કરેલું છે.
વીસ એકરનું વાવેતર છે.
આ વીસ એકરનું વાવેતર કર્યું છે.
બરાબર. પછી પછી એ સમય દરમિયાન તમે સુપીક સોઇલ યુઝ કર્યો અને જયદીપભાઈ સાથે ભરોસો બેસીને આ વખતે યુઝ કર્યો.
પછી મને જયદીપભાઈ એવું કીધું, હું જ્યારે જીરું લેવા ગયો ને તો મને કે વિનોદભાઈ, આ આ વખતે આપણે જીરાની અંદર આપણે વીસે વીસ એકરમાં પાવાનું. મેં જયદીપભાઈ કીધું આમાં અ, કંઈ થશે નહીં. મને કે તમે તારે મારા વિશ્વાસે અને મારા ઓલે ભરોસે તમે એકવાર તો વખત તો કરેલો જ છે. પછી મને કે તમે વીસે વીસ એકરમાં પાવ. અને મેં કઈ વાંધો જયદીપભાઈ, હાલો ચાલો હવે વીસે વીસ એકરમાં પાવ.
બરાબર. કેટલા અત્યારે કેટલા અ, લીટરનો વપરાશ થઈ ગયો છે આપણે જીરાની અંદર?
હાલ મેં દસ એકરનો દસ લીટર તો વાપરી નાખ્યું અને બીજું પાંચ લીટર અત્યારે અત્યારે પાંચ લીટર મંગાવ્યું છે અને પાંચ હજી મંગાવવાનું છે મારે.
આજે પાંચ લીટર. બરાબર છે. હવે બરાબર મંગાવવાનું. હવે જેમ જેમ પાયું એમાં જીરાનો ઉગાવો કેવો આવે છે?
હમ. આ જી- જીરાનો ઉગાવો પાવ ને એક નંબર બેસ્ટ, કોઈ જાતની તકલીફ પડતી નથી સાહેબ.
નથી, બરોબર. ને પછી આપણે જોયું કે જીરાની અંદર ખાસિયત હોય છે કે ખેડૂતને હંમેશા પા જીરું સારું ઉગતું અને વચ્ચે ઉગાવો ઘડીકમાં આવતા ના હોય તો આપણે
મસ્ત રીજ- ઉગાવો સારો આવે. હવે હવે તમે એને આમાં કેમેરો મારો, પારા ઉપર નહીં, વચ્ચે જ કેમેરો મારો, વચ્ચેનો જ કેમેરો મારો સાહેબ, વચ્ચેનો જ કેમેરો મારો, તમને ખ્યાલ આવે સાહેબ.
વા આ વચ્ચેનો જે પાવ છે ને, જે આ વચ્ચેનો કેરો, બરોબર? જે હા સાહેબ, આ જે બતાવો એક મિનિટ, આ જે પા, તો આપણે જોયું કે જે પાનો ઉગાવો જીરાનો આવે છે એટલો જ જે વચ્ચોવચ્ચ ધોરિયાની વચ્ચે જે આપણે ટૂંકમાં પાની વચ્ચે વચ્ચોવચ્ચ ઉગાવો સારો આવે છે.
હમ.
તો ખરેખર આ પ્રોડક્ટથી જર્મિનેશન ઉગાવો જીરાનો સારો આવે ખરો?
હા, એકદમ સારો ઉગાવો આવે સાહેબ. અને હું તો કહું બધા ખેડૂતને આ પાવું જ જોઈએ. એને કારણે કે આપણે ખેડૂતને દેશી ખાતર ન, મેં મેં આમાં ચાલીસ વર્ષથી દેશી ખાતર નથી પીધું સાહેબ.
બરોબર, બરાબર છે. એની સામે આપણે આ વખતે સુપીક સોઇલનો ઉપયોગ કર્યો,
આ શું છે ઉપયોગ કર્યો, બહુ મસ્ત ઉગાવો આવ્યો. પોર કરતા મારે બહુ સારો ઉગાવો આવ્યો.
સારો ઉગાવો. ને આપણે રીંગણીમાં તમે યુઝ કર્યો તો એમાં
હા, રીંગણીની અંદર મેં એવું જ કર્યું હતું. રીંગણા હું વીણી વીણી રોજના હું વીસ જબલા વીણતો હતો.
બરોબર, ને ક્વોલિટી શાઇનિંગ
એક એક વીઘાને ક્વોલિટી, શાઇનિંગ બાઇનિંગ બધું વ્યવસ્થિત.
બરોબર,
રીંગણી, ટમાટી બમાટી રોજના વીસ વીસ જબલા કાઢતો હતો હું.
બરોબર છે. તો ખેડૂતોને અભિપ્રાય દેવો હોય તો આ પ્રોડક્ટ વિશે કે શું કહેવો?
મારું તો એવું કે હું ખેડૂત છું તો આ વસ્તુ મારો અનુભવ છે, જો ખેડૂત ભાઈઓને વાપરવી હોય તો આ આ કંપની આવા કંપની છે જે આપણે સુપીક સોઇલ છે એ વપરાય ખેડૂતને, સારામાં સારી વેરાયટી છે અને ફાયદાકારક.
સુપીક સોઇલ છે સારી, ખેડૂતને ફાયદાકારક.
આપણે ખેડૂત છીએ એટલે કહીએ સાહેબ.
ને લોકો ખેડૂતો એમ કે મોંઘું પડે, લાગે તમને મોંઘું?
બારસો રૂપિયા લીટરે પણ મોંઘું ન પડે આપણે સાહેબ.
ઉગાવો સારો હોય ચાલે.
એકદમ ઉગાવો, કોઈ જાતની ટેન્શન જ નહીં સાહેબ.
સરસ સરસ.
લો,
છાણિયા ખાતરની બદલે વાપરે.
છાણિયા
હા, સાણિયા ખાતર ન નાખવું પડે આપણે.
નો ના
મારે ચાલીસ વર્ષથી આ ખેતરની અંદર સાણિયા ખાતર નથી લો,
ને આપણે આમાં યુઝ કર્યો, તમને રિઝલ્ટ સારું દેખાય.
એકદમ રિઝલ્ટ સારું. હજી આપણે પણ તમે જોઈજો, ગમે ને કોઈ પણ આવું તો મૂળચંદ રોડ ઉપર મારી વાડી છે વઢવાણ, આપણે આપણે નજરે આવીને પણ કોઈ પણ ખેડૂત આવીને જોઈ શકે છે.
તો વિનોદભાઈ, છાણિયા ખાતરની ઓપ્શનમાં સુપીક સોઇલ આપણે પીવડાવ્યું તો ખેડૂતને સારામાં સારું.
એકદમ સાહેબ સારું,
સર
પ્રોડક્શનમાં કેવું રહે ફાયદામાં?
ઉતારો સારો આવે, પ્રોડક્શન સારું આવે સાહેબ.
બરાબર છે, સરસ. જોયું વેપારી મિત્રો, ખેડૂત મિત્રો, આપણી સાથે મોટા મોટા ફાર્મર જે વીસ એકર એટલે કે તો આજે પંદર લીટરની ઓલરેડી ખરીદી થઈ ચૂકી છે અને હજી પણ આગળ ચાલુ જ છે. એની વિશ્વાસ ખેડૂતનો હોય ને ત્યારે આપણે કહી શકીએ કે સો ટકા વસ્તુ સારી હોય. કંપની તો એની રીતે પોતાના અભિપ્રાય આપતી જ હોય, પણ જ્યારે ખેડૂત એનો અભિપ્રાય આપે એ સાચો અભિપ્રાય હોય છે. તો હું હરેક ખેડૂત અને વેપારી મિત્રોને કહું, એકવાર સુપીક સોઇલનો તમારી જમીનમાં ઉપયોગ કરાવો, અચૂક એના ફાયદા તમે ખુદ જોશો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. એનો આવી ગયો.